સુરત શહેરમાં ચોમાસામાં દર વર્ષે ખાડીપુર આવે છે, જેને લઈને ચોમાસા પહેલા ખાડીની સફાઈ કરાય તો આ સમસ્યાથી બચી શકાય તેમ છે. જેને લઈને આમ આદમી પાર્ટી દ્વારા સતત પાંચ દિવસથી ખાડી સફાઈ ઝુંબેશ શરૂ કરી તંત્રની આંખ ખોલવાનો પ્રયાસો કરાઈ રહ્યા છે. જોકે તંત્ર દ્વારા કોઈ કામગીરી ન કરાતા આખરે સ્ટેન્ડિંગ ચેરમેનની કચેરી બહાર આપના વિપક્ષ નેતા સહિતના કોર્પોરેટરે સૂત્રોચ્ચારો કરી વિરોધ કર્યો છે. ચોમાસું શરૂ થાય તે પહેલા જ પ્રી મોન્સૂન કામગીરી કરાતી હોય છે. જોકે સુરતમાંથી પસાર થતી ખાડીઓની સફાઈ કરવામાં તંત્ર સાવ વામણું પુરવાર થયું છે અને ખાડી સફાઈ અંગે સતત રજૂઆતો કર્યા બાદ પણ આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ અને સુરત મનપાના વિપક્ષી નેતાની આગેવાનીમાં આપના કોર્પોરેટરો અને કાર્યકરો દ્વારા શહેરમાંથી પસાર થતી ખાડીઓની સફાઈ શરૂ કરી છે. સતત પાંચ દિવસથી વિવિધ વિસ્તારોમાં જઈને આપના કાર્યકરો દ્વારા ખાડીની સફાઈ કરાઈ રહી છે. જોકે તેમ છતાં અધિકારીઓ અને શાસકોની આંખ ખુલતી ન હોય, જેને લઈને ઊંઘમાંથી ઉઠાડવા માટે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનની કચેરી બહાર આપના વિપક્ષી નેતા સહિતના કોર્પોરેટરોએ ધરણા પર બેસી સૂત્રોચ્ચારો કરી ખાડી સફાઈ અંગે લડી લેવાનો સૂર વ્યક્ત કર્યો હતો.
સુરત મહાનગરપાલિકાના વિપક્ષની જવાબદારી તરીકે એપ્રિલ મહિનાના પહેલા અઠવાડિયામાં સુરત મહાનગરપાલિકાના અધિકારીઓને, પદાધિકારીઓને મેં વિનંતી કરી હતી કે પ્રી મોન્સૂનની કામગીરી તરીકે ખાડીને વહેલામાં વહેલી સાફ કરો, પણ આજે બે મહિના પછી પણ એ ખાડી સાફ ન થતાં અમે છેલ્લા પાંચ દિવસથી રોજ સવારમાં તમામ નગરસેવકો, સંગઠનના સાથી, સેવાભાવી લોકો સાથે મળી ખાડી સાફ કરી રહ્યા છીએ. પણ અમે ફક્ત દોઢસો બસો લોકો હોઈએ છીએ, જેથી કરીને ખાડી એટલી જલ્દી સાફ થઈ શકે નહીં. એટલા માટે અમે સરકારને, પદાધિકારીઓને વારંવાર વિનંતી કરી કે મોટા પ્રમાણમાં મશીનો ઉતારો, પોકલેન મશીન, જેસીબી ઉતારો, ટ્રેક્ટરો મૂકો, ડમ્પરો મૂકો અને એની અંદરથી કાપ, ગંદો કચરો, ઝાડી ઝાંખરા દૂર થાય અને વહેલામાં વહેલી જો આ ખાડી સાફ થઈ જાય તો ચોમાસાની અંદર આવતું જે ખાડીપૂર છે એ ખાડીપૂરને ટાળી શકાય, લોકોના આરોગ્ય સામે ખતરો ઊભો થાય છે ખતરાને ટાળી શકાય અને લોકોના ઘરની અંદર ખાડીપૂરનું પાણી ન ઘૂસી જાય તો લોકોનો લાખો અને કરોડો રૂપિયાનો ખર્ચ બચી જાય. અને એટલા માટે અમે આજે ફરીથી સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન એવા શ્રી પરેશભાઈ પટેલને નમ્ર વિનંતી કરવા માટે આવ્યા છે, પ્લીઝ આ ખાડીની અંદર મશીનો ઉતારીને વહેલામાં વહેલી ખાડી સાફ કરાવો. આપણા સુરતનું બજેટ સાડા છ હજાર કરોડનું બજેટ છે, એમ છતાં પણ આ વર્ષોથી જે ખાડીની સમસ્યા છે, ખાડીની સમસ્યાનું નિરાકરણ શા માટે નથી આવતું એ બાબતે ગંભીરતા દાખવવામાં આવે અને ગંભીરતા સાથે આનું નિરાકરણ લેવામાં આવે એના માટે અમે તમામ નગરસેવકો આજે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનશ્રીને નિવેદન કરવા માટે આવ્યા છીએ.
સતત પાંચ દિવસથી ખાડી સફાઈ સાથે તંત્ર સામે આક્ષેપો કરનાર આમ આદમી પાર્ટી આ મામલે કયા સુધી લડત આપશે તે તો જોવું રહ્યું. Azhar Qureshi, G twenty news.